અઠવા લાઇન્સ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. સુરતના અઠવા લાઇન્સ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર લલિત પુરોહિતની બનાસકાંઠા એસીબી દ્વારા એક લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી પોલીસ કર્મચારી દ્વારા અરજીના આધારે પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ત્રણ લાખની લાંચ માંગી હતી. જો કે ફરિયાદીએ લાંચની રકમ વધારે હોવાનું જણાવતા રકઝકના અંતે એક લાખ રૂપિયાની રકમ નક્કી થઈ હતી. ફરિયાદીએ સમગ્ર ઘટના અંગે એસીબીમાં ફરિયાદ કરતા એસીબીના અધિકારીએ છટકું ગોઠવી અને પીએસઆઈ પુરોહિતને ઝડપી પાડ્યો હતો. એસીબીના સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર બનાસકાંઠા ખાતે રહેતા ફરિયાદી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી, જેની તપાસમાં જોતરાયેલ પીએસઆઈ લલિત પુરોહિતે અરજીના આધારે પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ફરિયાદી પાસેથી ત્રણ લાખ રૂપિયાની માંગ કરી હતી. અલબત્ત બંને પક્ષો વચ્ચે ભારે રકઝકના અંતે એક લાખ રૂપિયાની રકમ નક્કી થઈ હતી. ફરિયાદી દ્વારા એક લાખ રૂપિયાની લાંચ આપવાને બદલે બનાસકાંઠા એસીબીમાં આરોપી પોલીસ કર્મચારી વિરુદ્ધ જ ફરિયાદ કરવામાં આવી હતી. તો એસીબી પોલીસ દ્વારા પીએસઆઈ લલિત પુરોહિતને રંગે હાથે ઝડપી પાડવા માટેનો ટ્રેપ બછાવવામાં આવ્યો હતો, જેના આધારે ગતરોજ ફરિયાદી એક લાખ રૂપિયાની લાંચ આપવા માટે આરોપી પીએસઆઈ પુરોહિતને સુરત રેલવે સ્ટેશનની સામે આવેલી બિસ્મિલ્લા હોટલ ખાતે પહોંચ્યો હતો. ત્યાં ફરિયાદી પાસેથી લાંચ લેતા પીએસઆઈ પુરોહિત એસીબીના આ બાદ છટકામાં ઝડપાઈ ગયો હતો. હાલમાં એસીબી દ્વારા આરોપી વિરુદ્ધ પ્રાથમિક ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.